મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે શહેરના ટેકરી ચોક વિસ્તારમાં રસ્તા ઉપર કરાયેલા દબાણોને જપ્ત કર્યા મહાનગરપાલિકાનો દબાણ હટાવો સેલ ટેકરી ચોક ખાતે પહોંચ્યો હતો જ્યાં રસ્તા ઉપર રાખેલા મશીનરી કબાટો સહિતના દબાણોને મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલના અધિકારીઓએ જપ્ત કર્યા હતા અને ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી ત્યારે દબાણકર્તાઓ દ્વારા આ દબાણ કાર્યવાહીનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો અને અન્ય જગ્યાઓ ઉપરના દબાણોને દૂર કરવાની માંગ પણ કરવામાં આવી હતી ठीक है तो, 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 तो दूसरा जो न्यूसेंस होगा हाँ। उसका क्या उसका हम ले लेंगे आप यहाँ आए हो तो एक काम खत्म करोगे ना बार बार आओगे वैसे कैसे बात करूँ पट्टी बनेगी बोलोगे वैसे नहीं होगा आ, हम करेंगे वैसे नहीं होगा बब, अरे क्या पूछा आपको मैंने क्या पूछा आपको मैंने क्या पूछा आपको बनेगी जितनी बनेगी सबकी बोटो आएगी ना आएगी आएगी अपना काम करो

अगला नंबर मीडियम टॉप पर जाउचा आम्ही भले जाऊ शकतो आला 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 असं जाऊं વચ્ચે ah, <iber tarde> <problemaslly> <problems>